ચાટ માટેની સ્પેશિયલ ખજૂર આમલીની ચટણી, જે તમારા ચાટના ટેસ્ટને નેક્સ્ટ લેવલ પર લઈ જશે. ખજૂર અને આમલીને અલગ અલગ ગરમ પાણીમાં પલાળીને અડધો કલાક માટે રાખી મૂકવાના છે. હવે ખજૂર અને આમલી સારી રીતે પલળી જાય ત્યાર પછી હાથેથી આ રીતે મસળી લેવાનું છે. હવે સૌથી પહેલાં ખજૂરને મિક્સર જારમાં લઈને ક્રશ કરી લેવાનું છે અને જે પેનમાં એને કૂક કરવાનું છે એનામાં જ એને ગાળીને લઈ લઈશું. સેમ આ જ રીતે આમલીને પણ મિક્સરમાં ક્રશ કરીને એમાં જ ગાળીને લઈ લેવાની છે. હવે પેનને ગેસ પર મૂકીને મીડિયમ ફ્લેમ ઉપર ચટણીને કૂક કરવાની છે. જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું છે. હવે સ્વીટનેસ માટે મેં અહીંયા 0.25 કપ જેટલો સમારેલો ગોળ લીધો છે. તમે ખાંડ પણ ઉમેરી શકો છો. હવે ચટણીને એકદમ ટેસ્ટી ફ્લેવર આપવા માટે શેકેલા જીરાનો પાવડર, સંચળ પાવડર, કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને સૂંઠનો પાવડર ઉમેરવાનો છે. બરાબર મિક્સ કરીને 5થી 6 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર ચટણીને કૂક કરી લેવાની છે. છેલ્લે એમાં મગજતરીના બિયા ઉમેરીશું. આ ચટણીને તમે એક મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો.